પણ જવ જેટલા જાળા, જવ જેટલા જાળા અને વાળા હું વતન, તો તો આણીએ ઉચાળા. અરે ઈ ફાધર તમણે પોરહા.
વાહ મહેમાન, તમારા ગળામાં તો મોરલા ગહેકે છે.
પડઘા પાડે એવો ડુંગરા જેવો ડાયરો બેઠો હોય તો માણસના ગળાએ મોરલા જેવા થઈ જાય બાપુ.
વાહ, તમારી વાણીમાંથી મધ ને વિચારમાંથી સરસ્વતીની કૃપા વહે છે.
ઈ મહેર તો માતાજીની.
ઈ માતાજીની મેરનો પ્રસાદ હવ ડાયરાને દ્યો. મહેમાન આવો, બેસો, રૂડી વાત માંડો. હવ ડાયરા વતી હું તમને તાણ કરું છું.
વાત માંડું ઈ મોર એક વિનંતી કરી લઉં. હે રાજના ધણી, હે દરબાર પોરહા વાળા, જાળા પાણા અને ઝાખરા વાળી, તમારે નકામી હોય એવી ખડકા કે ખરાબાની જો બે ચાર વીઘા જમીન કાઢી દ્યો તો અમે બે માણા અને ઢોર જીવ્યા કરીએ. અટાણે ગુજરાતમાંથી દુકાળ ઉતારીને નિરાધાર હાલ્યો આવું છું. હા પાડો તો કાયમના ઉતારા કરીએ.
હા પાડનારો અને દેનારો હું કોણ? એ તો ઠાકર ધણી છે અને ઈ ઠાકર ધણી તમને તમારું મનગમતું દઈ દે. આવો બેહો હવ ડાયરા ભેગો ને કહુંબો મીઠો કરો અને રૂડી વાત માંડો.
જય માતાજી, જય રંગ રાજના ધણી.